વિશ્વમાં દર વર્ષે નવેમ્બર મહિનાના ત્રીજા રવિવારે એટલે કે 17 નવેમ્બર 2024ના વર્લ્ડ રિમેમ્બરન્સ દિવસ એટલે કે વિશ્વ સંભારણ દિવસ મનાવવામાં આવે છે. જે અંતર્ગત આજરોજ અમરેલી જિલ્લા ખાતે અમરેલી 108, ખિલખિલાટ 181, મહિલા હેલ્પલાઇન 1962, એનિમલ હેલ્પલાઇન જેવી વિવિધ ટીમો તેમજ અમરેલી આરટીઓ ટીમ, પોલીસ ટીમના સહિયારા ઉપક્રમે આજ રોજ વિશ્વ સંભારણા દિવસ નિમિત્તે ખાસ કરીને માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ આપી અને આમ જનતાને ટ્રાફિકના નિયમો જેમ કે સીટબેલ્ટ બાંધવા, ઓવર સ્પીડ પર ના ચલાવવા, હેલ્મેટ પહેરવા વગેરે જેવા સલામતીના નિયમોનું પાલન કરવા માટે અમરેલી આરટીઓ ઇન્સ્પેક્ટર શ્રી પઢિયાર સાહેબ દ્વારા સૂચના આપી હતી. તેમજ આજના આ દિવસ નિમિત્તે હાજર રહેલા તમામ લોકો દ્વારા ટ્રાફિકના નિયમોનું પાલન કરવા અને સલામતીના ભાગરૂપે 108માં કોલ કરી અકસ્માતમાં ઘવાયેલા લોકોની મહામૂલી જિંદગી બચાવવા અને મદદ કરવા માટે પ્રતિજ્ઞા લેવાઈ હતી. તેમજ કોઈ પણ અકસ્માત સર્જાય તો તુરંત 108 પર કોલ કરી 108 એમ્બ્યુલન્સ બોલાવી અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોની મદદ કરી મહામૂલી જિંદગી બચાવવામાં મદદરૂપ થવા 108 જિલ્લા અધિકારી દ્વારા વિનંતી કરાઈ હતી. રિપોર્ટર વિપુલ મકવાણા, અમરેલી.